Audio Jungle.
બાળકો માટે કલાકો સુધી મોબાઈલ જોવું સામાન્ય થઈ ગયું છે. મોબાઈલ જોવાનો શોખ ક્યારે વ્યસનમાં ફેરવાઈ જાય છે તે ખબર પડતી નથી. સમય જતાં બાળકોની આ આદત માતા-પિતા માટે મુશ્કેલીનું કારણ બની જાય છે. મોબાઈલ જોવાનું વ્યસન બાળકોને માત્ર શારીરિક રીતે નુકસાન પહોંચાડતું નથી, પરંતુ તેમના માનસિક વિકાસમાં પણ અવરોધ ઊભો કરે છે. એવામાં આજે અમે તમને એવી 5 ટીપ્સ આપીશું જેના કારણે બાળકને મોબાઈલની લત છોડાવવી સરળ થઈ જાય. બાળક નાનું હોય ત્યારે તે આસપાસના લોકોને જોઈને શીખે છે. આવી સ્થિતિમાં જો માતા-પિતા આખો દિવસ ફોન પર વ્યસ્ત રહે છે, તો બાળકોની જિજ્ઞાસા પણ વધે છે અને તેને ફોનનો ઉપયોગ કરવાનું મન પણ થાય છે. જો તમે બાળકની ફોનની આદતથી છુટકારો મેળવવા માંગો છો, તો તેમને પ્રેમથી સમજાવો કે ફોનનો ઉપયોગ તેમના માટે હાનિકારક હોઈ શકે છે. કારણ કે જો તમે બાળકને ઠપકો આપીને, માર મારીને, કંઈપણ કરવાની મનાઈ કરો છો, તો તે જિદ્દી બની જાય છે અને વારંવાર એ કામ કરે છે. આથી પ્રેમથી સમજાવવું જરૂરી છે. બાળકો જ્યારે માંગે ત્યારે ફોન આપવાના બદલે તેમની સાથે રમો, તેમને નવી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રાખો. જેમ કે પેઇન્ટિંગ, ડાન્સ, મ્યુઝિક, યોગ, રમતો, જેના કારણે બાળકની મોબાઈલની લત છૂટી જશે. સાથે સાથે બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ પણ થશે. જાગવા અને સૂવાનો વચ્ચેનો બાળક દિવસભર શું કરે છે તેનો સમય નક્કી કરો. આનાથી બાળકને આખા દિવસનો ઉપયોગ કેવી રીતે કરવો તે જાણવામાં પણ મદદ કરશે. આ ટાઈમ ટેબલ તેમના સૂવા, ખાવા, રમવા અને અભ્યાસ કરવાનો સમય નક્કી કરો.